જય શ્રી કૃષ્ણ દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ તેમ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મ્યુઝિક ડિરેક્ટર મયુરભાઈ નાડિયાનું દુઃખદ અવસાન થયું. તેઓ આપણા વચ્ચેથી રજા લઈ ગયા. બહુ નાની ઉંમર હતી, ઉગતી ઉંમર કહી શકાય, અને કરિયરની આમ એ ટોચ ઉપર હતા, પણ કહી શકાય કે હજુ તો શરૂઆત હતી, એ ટોચ ઉપર રહેવાની શરૂઆત હતી. સૌ જાણીએ છીએ તેમ રોણા શેરમાં, એક રબારી ભારી કે પછી દોસ્ત મારો જીગરજાન કે વગેરે અઢળક ગીતો એમણે કમ્પોઝ કર્યા હતા. અમે અમારી ટીમ સાથે પ્રાર્થના સભામાં પણ ગયા હતા અને અમે અમે મેં જે માહોલ જોયો, એમના ભાઈને આનંદભાઈને પણ હું મળ્યો. દેવ પગલી સાહેબ સાથે અમે વાત કરી. એમણે કહ્યું કે એક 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 મહાન કલાકાર હતા મયુરભાઈ, કે નાના કે મોટા કોઈ આર્ટિસ્ટને એવું ન જોતા અને કમ્પોઝ કરતા ને આર્ટિસ્ટ એમની કારણે બન્યા છે. દેવ પગલીભાઈએ બહુ સૂચક વાત કરી. એ સિવાય વિક્રમભાઈ ઠાકોર છે, jigneshkaviraj છે, મનુભાઈ રબારી છે, rakeshbarot છે, કિંજલબેન છે, ગીતાબેન છે, એ બધે ત્યાં આવ્યા હતા. અને વાત એ છે, આજે આ વાત કરવાનું કારણ એ છે કે સિનેમાની સામે જે હોય, આપણે હીરોને તો ઓળખીએ, હિરોઈનને તો ઓળખીએ, વિલનને તો ઓળખીએ, આપણને જે પડદા ઉપર દેખાય એને તો ઓળખીએ જ છીએ, પણ પડદા પાછળના જે છે, જે કોઈ ગીત લખે છે, જે મ્યુઝિક કમ્પોઝ કરે છે, જે આર્ટમાં છે, જે કોસ્ચ્યુમમાં છે, જે જે પડદા પાછળ પ્રોડક્શનનું કામ કરે છે, ઇવન સ્પોટ બોય છે, આને આપણે નથી ઓળખતા, આ લોકોને આપણે નથી ઓળખતા. આમના ગીતો અત્યંત પોપ્યુલર થયા, વધારે લોકો સુધી પહોંચ્યા. દેવ પગલી સાહેબે કહ્યું ને કે સૌથી વધારે પોપ્યુલર થયા હોય ને ગુજરાતીમાં તો કદાચ તેઓ હશે કે વધારે લોકો સુધી પહોંચ્યા, એમને તે આવડતું હતું, એ મ્યુઝિક કમ્પોઝ એટલા સરસ કલાકાર હતા. પણ ઘણા એવા પડદા પાછળના હોય કસબીઓ, જેને કસબીઓ કહેવાય, કે જે જેનો જેનો કસબ આપણે પડદે જોતા હોઈએ એના વગર એ ફિલ્મ અધૂરી લાગે, કે આખી આખી ફિલ્મમાં કોઈ એક ડિપાર્ટમેન્ટમાં પણ યોગ્ય કામ ન થાય, કે કોઈ આર્ટવાળો કે કોઈ આર્ટ ડિપાર્ટમેન્ટમાં હોય કે કોઈ કોસ્ચ્યુમમાં હોય કે ઇવન કોઈ પણ કે કોઈ ગીતકાર હોય કે લેખક હોય કે એ પ્રોપર કામ ન થાય ને તો મજા ના આવે. એટલે એનું કસબ તો આપણા સુધી પહોંચે છે, પણ એ વ્યક્તિને આપણે નથી જાણતા હોતા. તો વાત એ જ છે કે જે નાની કે મોટી કે ફિલ્મ પાછળના જે લોકો છે એને આપણે જાણવા જોઈએ. હવે તો આપણે નામાવલી પણ આવતી હોય છે, જેમ કે હિન્દી ફિલ્મો છે તો એનું વિકીપીડિયા છે, ઇવન ગુજરાતી ફિલ્મોના પણ આઈએમડીબી છે કે એમાં આવે કે આટલા આટલા લોકોએ આ ડિપાર્ટમેન્ટમાં હતા, આસિસ્ટન્ટ ડિરેક્ટર આટલા હતા, વગેરે વગેરે. તો આપણે એ જોઈએ. આમ તો ફિલ્મ પૂરી થાય ને, તમને ફિલ્મોનો શોખ હશે તો તમે જતા હશો, ફિલ્મ પૂરી થાય ને જે છેલ્લે નામ આવે ને, એન્ડ ક્રેડિટ્સ જેને કહેવાય, નામ આવે, તો મારી મારી ટેવ છે કે એ આખું પૂરું થાય ને પછી જ મને બહારે જવું નીકળે. અમુક સંજોગોને બાદ કરતા કે લાઇટ ચાલુ થઈ જાય કે પેલો થિયેટરવાળા જ બંધ કરી નાખે કે બહુ ઉતાવળ હોય, પણ એના સિવાય મને એમ થાય કે નામ આમ આપણું નામ હોય તો આપણે ન ઊભા રહીએ છેલ્લે સુધી. એક ટ્રિબ્યુટ છે, એક એમને સન્માન છે.
તો એવા ઘણાની એવી ટેવ હોય છે. હું એવા ઘણા ફિલ્મ મેકર્સ મિત્રોને ઓળખું છું કે આખી ફિલ્મને પૂરેપૂરો રિસ્પેક્ટ આપે, પછી થિયેટરની બહાર નીકળે. તો આપણે એમ કરી શકીએ, આપણે નામો વાંચીએ, આનંદ આવે, કોઈ ઓળખીતું હોય તો આપણે બેસીએ તો બરાબર છે, અને એમને એક સન્માન મળે અને એ હોય ત્યારે મળે. મૂળ વાત મારે એ પણ કરવી છે કે જે વ્યક્તિ હોય ત્યારે મળે. આપણે પછી એવું ન થવું જોઈએ કે અમને અમે તો ઓળખતા નહોતા, અરે અરે આ તો આ હતા, એવું ન થાય. તો એક એક સરસ એક સન્માન મળે કલાકારને, એક એક સન્માન, એક સ્વીકાર ભાવ જોઈતો હોય છે. તો મયુરભાઈના તો પરિવારને સાંત્વના છે, એમને દુઃખ સહન એક કરે એવી એક આપણે હિંમત આપીએ, બીજું તો શું કરી શકીએ. અને એમના ગીતો આપણે સાંભળતા રહીશું, જ્યાં સુધી એ ગુંજશે ત્યાં સુધી એ એ રહેશે આપણી વચ્ચે. એટલે સિનેમા સાહિત્યની આખી ટીમ વતી અમે નમસ્કાર કરીએ છીએ, વંદન કરીએ છીએ અને યસ, thank you.